અમે કેમ કવાટમાં આવીએ છીએ અમે કવાટમાં એટલા માટે આવીએ છીએ અમારે તોર ખેરામાં અમે તે વખતે ગયા અમારી જ્યારે યુવાન દો દીકરી અમારી બેન રસ્તો નો હોવાથી એને એમ્બ્યુલન્સમાં પહોંચી ડિલિવરી ની પીડા થી એની પીડા ઉપડી અને ગામના યુવાનો ઝોલીમાં લઈને જતા હતા એ બેન રસ્તામાં મરી ગયા એ બેન ના ઘરે હું ગયો અને દીકરો નાનો હતો એ દીકરો રડે એનો પરિવાર રડે ત્યારે અમે બેન નું દુઃખ અમે મહેસૂસ કરીએ છીએ આ રીતના જોલીમાં મૃત્યુ થશે ને તે દિવસે આ લોકો ને ભાન આવી જશે કે ડિલેવરી પીડા શું હોય છે અમે આ કવાટ ની દીકરી ને અમારા પોતાની બેન નું દુઃખ સમજીને મહેસૂસ કરીએ છીએ

અમારી જમીનો તમે પ્રોજેક્ટ નામે છીનવાની વાત કરો છો ત્યારે આ મંચ પરથી કહેવા માંગીએ છીએ આ માડોદર માં જે 28 ગામો ને તમે વિસ્થાપિત કરવા માટેનો જે ગેજેટ બહાર પાડ્યું છે ત્યારે આ ની ધરતી પરથી

તમારા પ્રદેશ ના નેતાઓ તમારા દિલ્હી ના નેતાઓ માટે કીધું જૈતરભાઈ તમે આવો તમને કાલે મંત્રી અમે ઉપાડી લઈએ કાલે મંત્રી બનાવી દઈએ પણ આ જયતરભાઈ વસાવા મંત્રી તંત્રી મુખ્યમંત્રી માટે નથી અમારા આદિવાસીઓ માટે લડાવા નેતા

અમારી પાસે ભીડ લાવવા માટે સાત કરોડ એકોતેર લાખ રૂપિયા ટ્રાયબલ ના નથી અમારી પાસે ડેકોરેશન ના સોળ કરોડ આદિજાતિ બજેટ ના નથી અમારી પાસે મોબાઈલ ટોયલેટ માટે બે કરોડ ને ચાલીસ લાખ રૂપિયા નથી નાસ્તો સમોસા ને ચા પીવા માટે પે કરવો નથી અમારા લોકો આ સ્વયંભુ અહિયાં આવેલા છે આ લોકો કોઈ દારૂ ચીતન માટે આવ્યા નથી આ લોકો કોઈ પૈસા પૈસા માટે આવ્યા નથી આ લોકો સ્વયંભુ આવેલા છે

તમામ સરપંચો અમારા તમામ પદાધિકારીઓ તમારા માટે લડવા માટે તૈયાર છે આ ચૈતર વસાવા તમારા માટે છેલ્લા સ્વર્ષ સુધી લડવા તૈયાર છે પણ મારા વડીલો મારી માતાઓ મારા યુવાન સાથીઓ

મંચ પર લોકો પેલી ગોરી ખાશે પણ અમારા સમાજ ને રહીશું જંગલ ખાતું અને ત્યાંના અમારા આગેવાનો એક થયા અને પાડલિયા લોકોએ આદિવાસી નો પરચો બતાવ્યો જ પ્રમાણે આવનારા દિવસોમાં અમારા આંબા ડુંગર અને આજુબાજુના અઠાવીસ ગામ અને અમારા હાઈડ્રો પ્રોજેક્ટ ના નસવાડી ના ગામના લોકો જંગલ ખાતા ને પોલીસ ના માથા તૂટ્યા હતા એક પ્રકારે આવનારા દિવસો અમારા એક પણ આદિવાસી ખેડૂત ને અહીંયા ખોટી રીતે હેરાન કર્યો છે તો તમારા પણ અમે અહિયાં ભૂક્કા બોલાવી દઈશું

આ આથી અનાધિકાર થી અમારો સમાજ આ જંગલમાં વસનારો છે